તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આજે મિત્રો આપણે ડુંગળીના ભાવની વાત કરવાની છે. તો આજના દિવસનો જે ભાવ હતો તે એકસો ને વીસ રૂપિયાથી લઈ અને અઢીસો રૂપિયા સુધી ભાવ જોવા મળ્યો હતો. આઠેક હજાર જેટલા ઠેલા આજની આવક હતી. તો ખેડૂત મિત્રો, તેની સામે ભાવની વાત કરીએ તો ભાવ હાવ ઓછા કહેવાય, કારણ કે અત્યારે ઠેલા હાવ ઓછા છે, તો એની સામે ભાવમાં ઉછાળો હોવો જોઈએ. ચારસોથી લઈને સાતસો રૂપિયા સુધી ભાવ હોવો જોઈએ. આ તો નિકાસબંધી થઈ ત્યારથી માંડી અને પછી ક્યારેય પણ ભાવમાં પાંચસો, છસો કે સાતસો, આઠસો એવો ભાવ થયો નથી. તો મિત્રો, અત્યારે ચૂંટણીનો માહોલ છે. તો મિત્રો, જે કોઈના મત વિસ્તારમાં જે લોકસભાની ચૂંટણી છે, તો આપણા વિસ્તારોમાં જે કોઈ પણ ઉમેદવાર હોય તે એવા ઉમેદવાર હોવા જોઈએ કે ખેડૂતોને સૌ પ્રથમ પ્રધાનતા આપે અને ખેડૂતોના જે પ્રશ્નો હોય એ ખેડૂતો પાસે જઈ અને સાંભળે અને એ પ્રશ્નોના નિરાકરણ લાવે, એવા ઉમેદવારોને જ તે આપણે ચૂંટાવા ચૂંટીને લાવવા જોઈએ. કારણ કે જ્યારે પણ ખેડૂતોને અચાનક ભાવ નહોતા, શું કે નિકાસબંધી થઈ અને અચાનક ભાવ ઘટી ગયા, તો આ એ સમયે પણ ખેડૂતોએ બહુ મહેનત કરી કે ભાઈ આનું કંઈક નિરાકરણ લાવો, નિરાકરણ લાવો. બે અઢી ત્રણ મહિના સતત ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ ભરતસિંહ વાળા સાથે તમામ આગેવાનો દ્વારા ખૂબ એટલે ખૂબ પોતાના સ્વખર્ચે ખેડૂતોના હિતમાં ખૂબ એટલે ખૂબ સારા એવા આયોજન કરવામાં આવતું હતું. પણ એમ છતાં પણ ડુંગળીની વિદેશમાં જેટલા પ્રમાણમાં નિકાસ થવી જોઈએ એટલી નિકાસ થઈ નહીં અને સાતસો, આઠસો કે પાંચસો, છસો એવા ઊંચા ભાવ પણ ખેડૂતોને નિકાસ બંધ કરી પછી ઊંચા ભાવ મળ્યા નથી. તો આ બધુંય અત્યારે ખેડૂત મિત્રોએ ધ્યાનમાં રાખવું જોઈએ. અને પહેલાં જ્યારે પણ પ્રસારમાં આવે ત્યારે આપણે એ જ તે વાત કરવી જોઈએ કે સૌપ્રથમ તો ભારત દેશ એ કૃષિ પ્રધાન દેશ છે અને ખેડૂતોને જે કાંઈ મુશ્કેલી પડશે ત્યારે તમારે આવીને ઊભું રહેવું પડશે અને તો જ તે તમને અમે મત આપશું. એવી રીતે જે કોઈ પણ ઉમેદવાર ખેડૂતોને વધારે પ્રધાનતા આપે એવા વ્યક્તિને જ તે આપણે ચૂંટવો જોઈએ, ચૂંટીને લાવવાના છે. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.